દુનિયામાં હું મસો દેવ ધૂણવા ઉતરી જગતમાં એ બોલીને બીજો અક્ષર માંડું ને તેથી દુનિયામાં હું દેવ નો હોય જગતમાં એ. હે જો એ આવ્યા એના પ્રમાણનો દઉં દુનિયામાં મન દેવને ઢાંકણ કરીને પૂજે. એ આજ હું મસો આવી જગતમાં ધૂણવા એ આજ મારા કોઠે અને દુનિયામાં જો એ સાપી નો જાવ દુનિયામાં મસો ને તાજમ નો ભરે. જો એ આવ્યા એના પ્રમાણ દઉં દીવું કે જો હોનાનું સાપીને જાવ દુનિયામાં હું મસો આવી હોય જગતમાં એ. જો આજ મન મારો મસોનો ભગવાન મન બાઈન ભૂલી ન પડે. એક વેણ થયું, એક દસ બાર જાહેર થાય અહીંયા ભાઈ. સનલા વેણ થયું ભાઈ, એક દસ બાર જાહેર જોતી હતી ભાઈ. હે હે વેણ થયું, એક આઠ દસ જાહેર નું વેણ જોતું હતું ભાઈ. આ વેણ થયું ભાઈ, એક આઠ દસ જાહેર થઈ હોય ભાઈ. ઘણા એ રાખલા એક આઠ દસ જાહેર ઘણા અહીંયા એ. હે આ કોઠાવાળી મસોનું વેણ થયું હોય ભુવા. અને દુનિયામાં જો આજ મારો રામ મન ભૂલો ન પડ્યો હોય, એક અઢાર વીસ જાહેર જોતી હતી ભાઈ દુનિયામાં. બોલીને બીજો
મળી જાઓ.